અંકલેશ્વર શહેરના જીનફળિયામાં રહેતા બોડી બિલ્ડર યોગેશ વસાવાએ અપ ટુ ફિફ્ટી ફાઇવ કેજીમાં ગોલ્ડ મેડલ તેમજ અન્ય બે કેટેગરીમાં બે બ્રોન્ઝ મેડલ મેળવી મિસ્ટર ગુજરાતનો ખિતાબ જીતી પોતાના પરિવારનું તથા જિલ્લાનું નામ રોશન કર્યું હતું. અંકલેશ્વર શહેરના જીનફળિયામાં રહેતા તદ્દન સામાન્ય પરિવારના એવા ફિટઝોન જીમના ટ્રેનર તરીકે કામ કરતા બોડી બિલ્ડર યોગેશ વસાવાએ રાજકોટ ખાતે યોજાયેલા ઓપન ગુજરાત બોડી બિલ્ડિંગ કોમ્પિટિશનમાં ભાગ લઈ up to fifty five K G body building સ્પર્ધામાં ફર્સ્ટ પ્રાઇઝ મેળવી ગોલ્ડ મેડલ હાંસલ કરી મિસ્ટર ગુજરાતનો ખિતાબ જીત્યો હતો. તો પાંસઠ કેજી અબાવમાં ક્લાસિક ફિઝિકલમાં ચોથો ક્રમ હાંસલ કરી બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. તો આ જ પ્રતિયોગિતામાં એકસો સિત્તેર બ્લુ સીએમ મેન ઓફ ફિઝિક્સમાં પાંચમો ક્રમ પ્રાપ્ત કરી બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો હતો. અગાઉ પણ યોગેશ વસાવા બે હજાર એકવીસમાં બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં મિસ્ટર ભરૂચ બન્યા હતા. ત્યારબાદ ખૂબ જ પરિશ્રમ કરી તેઓ નવસારી ખાતે યોજાયેલ ત્રીજી મેન ઓફ સ્ટીલમાં પ્રથમ ક્રમ હાંસલ કરી મિસ્ટર સાઉથ ગુજરાત બન્યા હતા. રિક્ષા ચલાવી, માર્કેટમાં મજૂરી કરી અથાગ પ્રયત્નોથી આજે મિસ્ટર ગુજરાત સુધી પહોંચી પરિવાર તેમજ સમાજ તેમજ જિલ્લાનું નામ રોશન કર્યું હતું. મીડિયા સાથે વાત કરતા આજના યુવાનો માટે સંદેશમાં તેમણે જણાવ્યું હતું કે વ્યસન મુક્ત રહો તેમજ તમારા શરીરનું ધ્યાન રાખો, તેમજ આ જીતનો તમામ શ્રેય પોતાની અથાગ મહેનત અને તેમના ટ્રેનર મોન્ટુભાઈના માર્ગદર્શનને આપ્યું હતું.
શું નામ આપનું?
યોગેશ વસાવા.
યોગેશભાઈ, તમે આ open Gujarat state body building ચેમ્પિયનશિપમાં first price મેળવીને ગોલ્ડ મેડલ મેળવ્યું છે, એ વિશે શું કહેશો?
એ વિષયે મને ખુશીનો આનંદ છે.
તો તમે મિસ્ટર ભરૂચથી લઈને મિસ્ટર ગુજરાત સુધી પહોંચ્યા, તમારી મતલબમાં તમે કેટલું સ્ટ્રગલ કરીને અહીંયા સુધી પહોંચ્યા છો એ વિશે કંઈક જણાવશો?
હું છેલ્લા બે હજાર એકવીસથી કોમ્પિટિશન રમું છું. બે હજાર એકવીસમાં છે તો મિસ્ટર ભરૂચ ગોલ્ડ મેડલ બન્યો, પછી mister south Gujarat gold medalist બનેલો છું. પછી બે વર્ષ છે તો રેસ્ટ આપ્યો બોડીને. પછી અત્યારે બે હજાર ચોવીસની અંદર છે તો મિસ્ટર ગુજરાત કોમ્પિટિશન રાજકોટમાં રમાઈ હતી, તેમાં પાર્ટિસિપેટ કર્યું, ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલો છે.
તો યોગેશભાઈ, તમારા મિસ્ટર ભરૂચથી લઈને મિસ્ટર ગુજરાત સુધીની સફર જે રહી એમાં તમને કેટલી તકલીફો બકલીફો પડી હશે?
તકલીફ તો હરેક રસ્તામાં પડવાની જ છે. ડાયટ કરવાનું, આ છે તે, મતલબ તકલીફ તો હરેક વસ્તુની અંદર પડે. તકલીફ નહીં પડે તો સફળતા નહીં મળે. સફળતા જોઈતી હોય તો તકલીફ તો થોડી વેઠવી પડશે.
તમે આ મિસ્ટર ગુજરાત સુધી પહોંચ્યા એનો શ્રેય તમે કોને આપશો?
તમારી મહેનત કે પછી તમારા પાછળ કોઈ એવું ગાઈડન્સ?
પછી મતલબ કે બે હજાર એકવીસથી લઈને અત્યાર સુધી તો મોન્ટુભાઈના ગુરુ છે આપણા, એમના પ્રતાપે આજે જે છે તે આપણે એમના એમના પ્રતાપે છે.
આજના યુવાનોને આપ પોતાનું સ્વાસ્થ્ય જાળવવા માટે શું સલાહ સૂચન કરશો તમે?
સલાહ સૂચનમાં એ રીતના છે કે પોતાના શરીરને સાચવો, આ બધા વ્યસન વ્યસન જે કરે છે એ બધું છોડવા વિનંતી કરું છું.